ઘોડીલા ખેલે રામો પીર, ઘોડીલા ખેલે રામો પીર. હા આ દોકાડ એ એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલે રામો પીર. ખેલે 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 રામ. હા ઘોડલે ચડંતા રે દીઠા Ramapir રે, એ ઘોડલે રામ. ઘોડલે ચડંતા રે દીઠા Ramapir ને. આ ગુસાલ હા મહારાજ નિત ખેર મંગા સોનિયા મેં તેરી દુઆ ના કોઈ ઓર મંગડા. ઓ આ ઢોલકી ખેર મંગા આ કુશલ. હા જય રામદેવજી મહારાજ. લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર. ઓહો, આને કાંઈ નો કહેવાય. મને એમ કે ઘોડો આવ્યો છું રામદેવ પીરનો. આહા, એ હા ભાઈ હા. ઓ હાથમાં છે તીર, પીરાને હાથમાં છે તીર. એ લીલુડો છે ઘોડીલો ને હાથમાં છે તીર. એ વાણિયાને વારે ચડ્યા રામદેવ પીર. મારો હેલો હેલો રે સુણી જાવે રણ જાનારા, મારો હેલો રે સુણી જાય રણ રાય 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 રાય. જય રામદેવજી મહારાજ, રામદેવજી મહારાજ. ઓ કમા કાંઈ કાંઈ બાકી ઉઠું અબડા રે ધડને માથું જોડ જોડ જોડ. એ ત્રણે ભુવન માંથી ગોતી લાવું છો મારો હેલો, મારો હેલો રે સુણી જાને રણુ જાનાર, મારો હેલો રે સુણી જાને રણુ રાય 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 રાય. ઉપાડો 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 ઉપાડો. જય માંડવરાયજી. એ ગાય દલુવાણીઓ રે ભલી રાખી ટેક, એ પોકરણગઢમાં વાણીએ પહેરી લીધો બે, એને પહેરી લીધો બે, મારો હેલો હેલો રે સુણી જાને રણુ જાનારા, મારો હેલો રે સુણી જા રણુ જાનારા. ઘણી બધી માતાઓ બહેનો દીકરીઓની હાજરી છે, એમની ખાસ યાદી છે લાડકી ગીત સાંભળવા માટે. ત્યારે બેન દીકરીઓ માતાઓની ફરમાઈશ ઉપર લાડકી મેં, તેરી લાડકી મેં છોડूंगी ना તેરા સાથ, તેરા સાથ, તેરા સાથ. તેરી લાડકી મેં, તેરી લાડકી મેં, તેરી લાડકી મેં છોડूंगी ના તેરા. હા ભાઈ, હા. હે ઓ રે ઓ પારે ઉડા, એ ઓ રે ઓ રે પારે ઉડા, કાલે ઉડી જાજ રે. ઓરે ઓરે પરે કાલે ઉડી જાજ રે, મારી હાટું રહી જાને આધી રાત. હે આંબલીને પીપળી રે, ઓલી આંબલીને પીપળી રે, જોશે તારી વાટ રે, ભેળા મળી કરશું અમે ફરિયાદ. મારી લાડકી ને ખમા ઘણી, મારી દીકરી એ મીઠુડી, અમે જોશું રે તારી વાટ. ખમ્મા. એ ખમ્મા ઘણી, તુને ખમ્મા ઘણી, મારી લાડકડી ને ઘણી ખમ્મા, મારી લાડકડી ને ઘણી ખમ્મા, મારી લાડકડી ને ઘણી ખમ્મા. ઓ પ્રેમથી બોલો શિકોતર માતની, તમામ ભાવિકોને વિનંતી, પોતાના બે હાથ ઊંચા કરી જગદંબાનો જયનાદ કરીએ આપણે. પ્રેમથી બોલો શિકોતર માતની, મોગલ માતની, આદિશક્તિ અંબે માતની, દ્વારિકાધીશની, માંડવરાય દાદાની, સોમનાથ મહાદેવની, ભારત માતાની, કાશી વિશ્વનાથ મહાદેવની. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહા.
હેલો એ મારો મારો રે મા રે ગામરે મારો ધીરે દા અમ્મી મામા બાબુ ધીરે મા ઓ અમ્મી દા મામા તારે મા રમા પી ઓ રામણ દમને રમા પી. હાલો ઓકે. તારા મા હાલો ભાઈ.
કરાવી કીર્તિદાનભાઈ એકવાર જોરદાર તાળીના ગડગડાટથી ફરી એકવાર કીર્તિદાનભાઈને વધાવી આપણે. એવી ભગવતીના જોગમાં એના સાનિધ્યમાં આપણે બધા મળ્યા છીએ ત્યારે જગદંબાની તેવડ શું હોઈ શકે, જગદંબાની તાકાત શું હોઈ શકે સાહેબ. જોગમાયાએ જે પરચા પૂર્યા છે એના અનેક દાખલાઓ છે. નવઘણ જે દિવસે એમ કહેવાય કે સિંધની ધરતીને ધમરોળવા માટે નીકળ્યો, કીરપાણ મરદા કચ્છી કમર બદન ભેડી બખતરા ભુજદંડ બેકે પ્રચંડ ભાલા તીર બરસી તોમરા અને હેમરા નવલખ હુકળે અરે ખંતથી અહીં ખોળવા નરપતિ સજીયો સેન નવઘણ ધરા સિંધ ધમરોળવા કિરપાણ મરદા કચ્છી કમર બદન ભેડી બખતરા ભુજદંડ બેકે પ્રચંડ ભાલા તીર બરસી તોમરા. ભાઈઓ, જપડા નામનો અશ્વ છે, એની માથે સવારી કરી અને ફારડ હું ફરાડ ફારડ હું ફરાડ ફારડ હું ફરાડ ધીમે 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 વયો આવે. ચારણનું નેહડું, છ સાત દીકરીઓ રમત રમે ભાઈ, અને જોયો નવઘણને ઘોડની માથે સવારી કરીને જાતા હો. અને એમાંથી એક દીકરીએ પોતાના ભેળિયાની પોતાની લોબડીની એમ કહેવાય કે આમ કરીને આમ આંચ ઉતારી. નવ હોરઠના સરદારને ખબર પડી ગઈ કે આ જગદંબા જ હોય ભલામણ. ઘોડાનું પલાણ છાંડી અને પગમાં પડીને એટલું કીધું કે માં સિંધમાં જવું છે. કે નવઘણ, સિંધમાં જવું એમાં કઈ મોટી વાત છે બાપ, હાલ પેલા મારા નેહડે છાસુ પીધા વિના શિરામણ કર્યા વિના હું તને જવા નહીં દઉં. અરે માં, આવડું મોટું દળ કટક એને નાના એવા નેહડામાં કેવી રીતે જમાડશો? પણ ભગવતીના આગ્રહને આધીન થઈ અને નવઘણ એમ કહેવાય કે ભગવતીના નેહડે આવ્યો. ટૂંકમાં વાત કરું, નાની એવી કુરડીમાં કટકને જમાડ્યું અને પછી જ્યારે નવઘણને વિદાય આપવાનો વખત આવ્યો, નવઘણના પાપણના પડદા ભીના થઈ ગયા હો સાહેબ. એટલું કીધું કે માં, મને એવું લાગે છે કે નેહડે ખોટી થઈ ગયો, એનો મારો ઘણો સમય હું અહીંયા ખોટી થઈ ગયો, પણ ભગવતી હવે મોડું ઘણું થઈ ગયું, હવે હું જો આમ ફરીને જાઉં તો બેન જાહલના પંડમાં પ્રાણ નહીં હોય. ભગવતી મને ચિંતા બહુ થાય છે અને આ સમદર વટીને જવાય એવો કોઈ ઉપાય નથી માં.
અને ત્યારે ભગવતીએ એટલું કીધેલું કે નવઘણ, અગસ્ત્યને તો અંજલિ ભરવી પડે, અગસ્ત્યે તો કુંભમાં હંતાડવાનો પ્રયત્ન કર્યો હતો, પણ હું ચારણી દીકરી વરુડી ખમકારા કરું છું કે વિષ્ણુનો સાસરો સમદર તને હું કરી શકે ભલામણા, દરિયાને તો હું મારી લોબડીના છેડામાં બાંધી દઉં, તારા ઘોડાને નાક પાણીમાં, આગલા પગે પાણીના છબછબિયા પાછલા પગે ધૂળની ડમરી બોલતી હોય તો માનજે આ વરુડી બોલી થયો. અને તેમ છતાં જો તને એવું લાગે તો મને યાદ કરજે, કાળી ચકલીનું રૂપ ધારણ કરીને તારા ભાલાની માથે સવારી કરું તો માનજે આ જગદંબા આવી ગઈ ભાઈ. અને એવી ભગવતી નવઘણને આશીર્વાદ આપ્યા, ખમકારા કર્યા, નવઘણ આવ્યો ભાઈ સિંધની ધરતીમાં. અને આ બાજુ સુમરાને ખબર પડી કે નવઘણની સાથે ધીંગાણું કરવાનું છે, યુદ્ધ કરવાનું છે. નવઘણે ભગવતીને સ્મરણ કર્યો, આવડ ખોડલ આવી આવી મોગલ મચ રાળી આવી માત મેં લડી જાગ જ્વાળા દા ઢાળી અને અંબે કર્નલ આવી આવે બહુસર બિરદાળી હાલી આવે હિંગોળ ગેલ રાજલ મહાકાળી સમરથ સભી નવલક્ષ કત 84ની ચારણા ઉપર આવો દેવી અબેન સેવક કાજ સુધારણાનમાં રમઝમતી રવરાય ગાય તું ઉપર આવે કામય બૂટ બલાડ બાઈ ખુબડી બોલ આવે માવલ જેતલ માત હવે તું ચાપલ ને ચાળક નેસી વરુડીને સવદેવ રાણબાઈને રવેચી ગેલી માં ગાત્રાળ ગાવરે વરણ ઉજાળી ભૂખી રે માં આય હવે તું જાગ જોરાળી અને હડક મોય કર હાક ધાક સુબાદલ ધારે આવે વળગ કાજ પહોય મોટા કઈ પારે એ હું જોર તારું અકળ કહો માત એ ક્યાં ગયું અને જાગતી જોગણી છો જબર તો આજ કેમ ઊંઘી રહ્યું ભલામણા. હે માં વે ગઈ છો વિદેશ કે હો ગઈ પંથ હેરાણી, અરે બાયું થઈ બુઢિયું કે ઘણી નીંદરે ઘેરાણી, કઈ નીંદરમાં હોતી છો? મૂળીથી પીએસઆઈ ગઢવી સાહેબ આવ્યા છે, એમનું સન્માન કરવા માટે ગુમાનસિંહ પરમારને વિનંતી કરું કે શાલ ઓઢાડી એમનું સન્માન કરે. આપણે એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી એમને વધાવીએ. કે આમ બરોબર એમ કહેવાય કે નવઘણે ભગવતીની આરાધના કરી. રાજેન્દ્રસિંહ ગુમાનસિંહ સ્વાગત કરવા માટે પધારે. અને એમાં ભગવતીએ ચકલીનું રૂપ ધારણ કર્યું, નવઘણના ભાલાની માથે સવારી કરી અને સિંધની ધરતીને નવઘણ મંડ્યો ધમરોળવા ભાઈ. અને ઝપડાને કીધું કે એકવાર સુમરાના હાથીના ખુંભાથળની માથે ડાબા માંડી દે અને સુમરાને ઊભો ફાડી ન નાખું તો ભલા માણા ભગવતીએ મોકલ્યો ન કહેવાય.
અને એવું ધીંગાણું જામ્યું, રણસિંગા વાગે સુતા જાગે, કાયર ભાગે, કામ પડે, ધગ ધગતી ધરતી, ફોજુ ફરતી, વિનાશ કરતી, તક વડે મર્દોની હાકે, ધૂજે ધાકે, ધૂળું ફાકે, લોહી સડે, મેદાને મરવા અફસર વરવા, મરદ કસુંબલ રંગ સડે જી, મરદ કસુંબલ રંગ સડે. એ ધીંગાણામાં નવઘણે સુમરાનો સંહાર કર્યો, બેન જાહલને સલામત બચાવી. એવી એવી ભગવતીઓના પરચા, એવી એવી ઘટનાઓ ઇતિહાસના પાને અમર બનેલી છે, સાહિત્યમાં કંડારાઈ છે. રાજેન્દ્રસિંહ ગુમાનસિંહ મૂળી પાર્ટી સન્માન કરવા માટે પધારે. આપણે ભગવતીબેનને રજૂ કરવા છે, કારણ કે ભજનની દુનિયામાં જેમનું ગૌરવંતું નામ ગુંજતું થયું છે, ભજનને સંતવાણીને સમર્થન આપનારા જે લોકો છે એવામાં પ્રથમ હરોળમાં જેનું નામ લઈ શકાય એવા ભગવતીબેન ગોસ્વામી, જેમણે લય, તાલ, સૂર, શબ્દોને પોતાના જીવન સાથે વણી લીધા, પોતાની વાણી સાથે વણી લીધા, જેણે ચરિતાર્થ કર્યા છે, એવા ભજનોનો, એવી સંતવાણીનો, એવો મોજનો માહોલનો દોર લઈ અને આપણી સમક્ષ રજૂ થાય ભગવતીબેન ગોસ્વામી. એકવાર જોરદાર તાળીના ગડગડાટથી આપણે વધાવીએ ભગવતીબેન ગોસ્વામીને.